વડોદરા શહેરના સારાભાઈ કમ્પાઉન્ડમાં ટેમ્પોવાળાએ પૂર ઝડપે ટેમ્પો ચલાવી લિટલ ભારત રેસ્ટોરન્ટમાં કાચ તોડી પાડી ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. ગત મોડી રાત્રે એક વાગ્યાના સુમારે સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલા એટલાન્ટિસ કે ટેન કોમ્પ્લેક્સમાં આવેલી લિસિયસ કંપનીમાં રોજબરોજ મહારાષ્ટ્રી ટેમ્પો લઈને સતીશ પાંડે અને તુકારામ નામના બે વ્યક્તિ લઈને આવતા હતા, જેમાં તુકારામને ટેમ્પો ચલાવતા આવડતું હતું, જ્યારે સતીશ પાંડે નામના વ્યક્તિને ટેમ્પો ચલાવતા શીખવાડવામાં આવતો હતો. ત્યારે નજીકની હોટલના સંચાલકે આ બંને વ્યક્તિને ટોક્યા હતા કે આ રીતે ટેમ્પો ચલાવતા નહીં, તેમ છતાં તેઓ રોજ દારૂ પીને ટેમ્પો તુકારામ સતીશ પાંડેને શીખવાડતો હતો. દરમિયાનમાં સતીશ પાંડે ટેમ્પો ગફલતભરી રીતે ચલાવી લિટલ ભારત રેસ્ટોરન્ટના કાચ તોડીને ટેમ્પો હોટલમાં ઘૂસી ગયો હતો, જેને નીચે એક એક્ટિવા પણ દબાવી દીધું હતું. આ હોટલના સંચાલક દંપતી જે જગ્યાએથી ટેમ્પો ઘૂસ્યો હતો તે જગ્યા પર બેસતા હતા, પરંતુ નસીબ જોગે તે જગ્યા પર આજે બેઠા નહીં હોવાથી બંનેનો આબાદ બચાવ થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને તપાસ હાથ ધરી હતી તથા મહારાષ્ટ્રના તુકારામ અને સતીશ પાંડેની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.